હા, બાંધવા મીડ્યા તો ભાઈ બધે. પાછું હવે અહીંથી ને ભાગવાનું છે.
હા, હવે આપણે ગમે ના જાય ને ભાગવાનું ભાગવાનું જ હોય.
ત્યારે ભાગવું ને ત્યારે ને આવું તો કાં જવાનું?
તમારે તો કપા વીણવું
પૂરું થઈ ગયું.
હા, ઘેર મોકલી દેવા તમને.
તમારે ઘેરને આવવાનું જ તી.
ખાટલો લેતા જતો છે ને ખાટલો. હા, ખેડૂએ કીધું એટલે બસ બધું તૈયાર કરી નાખ્યો. હવે નીકળો રમેશ, હવે ઘેર હાલો.
ધોયેલા હતા કે નહીં?
હા
ભીના છે તો ઠેલી બાંધ્યા ના હુકવી દે.
હા હા, લવાસા લઈને નીકળો. હાલો, આવજો.
આવું ને અમારે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારમાં સવાર સવારમાં ઊભા થઈ જશે અને બેસી જશે નાસ્તો કરવા. કા આવી નાઈશ તો શર્માઈ ગઈ તો જોતો જોતો એ એ લે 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 લે.
હા કે, હા એમ કે હાલ લે લે, આમ તો અવિનાશભાઈ સાન દૂધ પીવે તો.
હે હે હા લે હા.
હા તો જો પીવે ને તો
શરમાય કેટલો વળી, શરમાય કેટલો.
એમ તાતા કે
ટાટા. એ બધાને છે ને ગુડ મોર્નિંગ કહે છે. કા વિનાશ?
બોલ તો ખરા.
હા. અને ભાઈ અત્યારમાં જો ઊભા થઈ ગયા, થોડોક મોડું થઈ ગયું ઊભું થવામાં, કારણ કે આજ કપાવીને તો ત્યાં જવાનું હતું નહીં, તો આજ થોડાક મોડા ઊભા છે અને નાસ્તો ને એવું કરી લઈ.
આમ જો
કા બેન, નાસ્તો કરી લીધો કે બાકી?
નાસ્તો કરી લીધો, તરત બાકી છે.
એવું છે?
હા હા,
તમે બધા ખાઈ લીધું? હા, બા તો હજી રોટલા બનાવે બા.
તો ભાઈ મારે રોટલા બનાવવાનું હોય તે મોડું થાય તો મોડા ઊભા થયા.
એવું છે? એવું છે એમ ને?
આમાં તો અવિનાશભાઈ તો મગ ખાય, મગ બાફેલા ખવડાવે.
તો ભાઈ આવું બધું છે. અત્યારમાં નાસ્તો ને એવું શરૂ છે. આપણે ચા ને રોટલી ને એવું બધું ખાવાની. જો રોટલી બની ગયેલી છે, ઘી ચોપડીને તૈયાર થઈ ગયેલી છે અને ચા આપણો અહીંયા આપી દીધેલો છે. તો ચા ને નાસ્તો ને એવું બધું કરી લે હવે અત્યારે. તો Family જો હવે બધી વસ્તુ તો આ બંધાવા માંડ્યું છે, પેક થવા માંડ્યું છે. કારકા ભાઈ? હા, બાંધવા માંડ્યા તો ભાઈ બધે ગોદડા ને એવું. હે, બાંધી દીધું ને?
બાંધી દીધો એને. તો આપડે તો ગોયટલો હમું જોઈ રહ્યો તો.
હા હા, જોતો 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 ત્યારે જો ભાઈ બધા હોની તૈયારી કરવા માંડ્યા છે.
લે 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 લે, હેડકો કર, હેડકો કર મોટું.
અહીં તે મારે જો હતું પેક થવા માંડ્યું છે. તો વીખી નાખ્યું બધું. થોડીક વાર પહેલા અહીંયા કેટલું સારું હતું, આગળ હું તમને શું પેક થઈ ને પછી બતાવું કેવું થઈ જાય એમ. રમેશ ઊભા છે કે દી?
હા, ઊભા થઈને નાહીએ વહેલા ભાઈ.
હા, અત્યારમાં?
તો
વાહ વાહ. તો ભાઈ નાઈને તૈયાર થઈ ગયા છે બધા અને આપણે ત્યાં આગળ થોડીક વારમાં તૈયાર થઈ જવાનું છે. નાવા જવાનું છે મારેથી, પણ થોડીક વાર છે. શાક બની ગયું?
નહીં, બટાકાનું
એનું શાક છે બટાકાનું. આજ બટાટાનું ભેળું વળી
બાફીને બટાકાનું.
એવું છે. તો ભાઈ તો હંધુ એવી તૈયાર હાલે હંધુ આગળ હે ને થોડીક જ વારમાં હે ને હંધુ હે ને ત્યાં થવા મળશે બધું.
લે
એના હાથે કાઢો તો શરદી થઈ ગઈ, એ ભાઈને શરદી થઈ ગઈ છે ને એટલે. અને જો ભાઈ મેહુલભાઈ ની બધા ખાવા મીડા છે. હવે બધા ખાઈ ખાઈને અને જો તૈયાર કરવા મીડા કાબા, હવે પેક કરવા મીડા ને હવે.
હા મેં તારું મન છે ને. હા હો ભાઈ, જો
હા તો ભાઈ હંધુ એવું હવે તૈયારી શરૂ છે, આપણે જવું છે નાવા, તો ફટાફટ નાઈ આવી. તો Family તો હંધી તૈયારી થવા મળી છે, ગોદરા ને બોદરા ને હંધુ હકલાવા મીડ્યું છે. કાં પાછું હવે અહીંથી ને ભાગવાનું છે.
હા હો, હા હવે આપણે ગમે ના જાય ને ભાગવાનું ભાગવાનું જ હોય.
થોડાક દી હાલે કે નહીં?
હા થોડા સમય તો માર હાલે તો પાછું બદલી જવાનું થાય કોણ.
હા 8-10 દી તો 10-15 દિન અહીંયા હારવા લઈ ગયું નહીં, 15-20 જમણ,
હા અહીંયા વધારે થઈ ગયું હો.
15-20 જમણ થઈ જશે નહીં?
હા હો,
હા અને આ જો ભાઈ અમારું ત્યાં ખંધું થવા માંડ્યું છે. અહીંયા રહેવાની કેટલી મજા આવતી અહીંયા રહેવાની કાં?
હા ગોદર બોદર ગાંઠ બાંઠ બાંધી અહીં બહુ મજા આવતી. બે જઈને કેવું હોય શું ખબર આપને.
હવે ભાઈ બીજી જગ્યાએ જવાનું છે, બીજી જગ્યાએ ક્યાં જવાનું છે ક્યાં નહીં તમને આગળ ખબર પડી જાય, પણ અહીંથી અમારે નીકળવાનું છે કારણ કે આ ગામમાં હવે અમારો છેલ્લો દિવસ. તો હવે તો હરેશ નહીં તો આમ ગોદડાને એવું ભેગા કરવા માંડ્યા કા હરેશ? કરવું પડે કોની? હા તો ભાઈ તો બધી તૈયારી હાલવા મળી છે. હવે પાછું મારે જવાનું બીજી જગ્યાએ, બીજી જગ્યાએ ક્યાં જવું નહીં તમને હું કહે, પણ હજી નક્કી નથી કે કઈ જગ્યાએ જવાનું. એમ બે જગ્યાએ ત્રણ જગ્યાએ Kapas જોઈને આવ્યા, હવે કઈ જગ્યાએ જવાનું છે ને એ કંઈ નક્કી નથી. તો આગળ સુધી ફોન કરીને પહેલાં પૂછી લઈ બધાને, ત્યાં સુધીમાં હંધું તૈયાર કરી નાખે કે પછી જવાનું. અહીંયા તો એવું હોય જ્યાં નક્કી થાય ના ડાયરેક્ટ વ્યૂ જવાનું એવું હોય, નકર બીજા કપા રાખી દે પાછા. એટલે હંધું ને તાત્કાલિક નીકળવું પડે બધું.
પેક તો કરવું જ પડે બટા, હવે બે બદલી જાવ આપણે શું પછી.
હા હા એ વાત સાચી. હવે તો ભાઈ પાણી એવું ગરમ થાય હજી કોક, હા નાવા વાળા બાકી હજી. અને આ બધું બધે તૈયાર થવા માંડ્યા છે હવે. બધું પોટકાન બોટકાન એવું બાંધવા માંડ્યા છે, વાયર બાયર બધું હકલાવા માંડ્યું છે. હાલો અનિલ ઉતાવળ રાખો, હાલો કઈ કા.
હા, એ તો વાયર હકલી થઈ છે.
હા તો Family જોવો હવે બધાય લબાસોને એવું બંધાવા માંડ્યું છે, રમેશનું ન્યાનું બાંધવા માંડો, બાંધવા માંડો, હાલો કઈ કા.
આવો કે ઘેરે?
હા હાલો ક્યારે ભાગવું ને?
ઘેરે જવાનું ને હવે શું છે તો?
હા હવે તાર કપા થોડો છે. હા સો ભાઈ હંધુ બંધાવા માંડ્યું છે અહીંથી. સોની હવે હાલો ને તૈયાર કરો ને બધું હવે.
તમારે ઘેર ના આવું.
ઘેર ને આવું તો કાં જવાની?
તમારે તો કપા વીણવું.
હજી Kapas એનો હજી ધરાણા નહીં, હજી ના ધરાણા.
હં. નહીં.
હવે પણ તાય Kapas નહીં રહ્યો તો શું કરવું? આખું કેટલું કેટલું કાલે અમે રેકડા, પણ તાય Kapas નથી એટલે Kapas નથી. કારણ મેં સર ભાઈ તાય કપા.
અમે હકાલા વીણશું.
તો હે તો નહીં તો પાહુ મારું રાઉન્ડ આવડે.
હાલો મારીએ.
હાલો ભરે તો આપણે તક જઈએ.
હા હાલો જઈએ.
હાલો એમ કરીએ.
હા હા હકાલા જ વીણવા પડશે તે હવે, કપા નહીં થાય.
હકાલા વીણશું, હકાલા.
તો ભાઈ અંદર તૈયારી કરવા માંડ્યા, બીજી જગ્યાએ જવાની કપામાં અમે જોઈને આવ્યા, નક્કી કરી નાખ્યું હતું. હવે ક્યાં જવું ને તમને જણાવીએ આગળ થોડીક વારમાં. અહીં બાજુમાં જ જવાનું છે, 50 કિલોમીટર દૂર છે અહીંથી, ત્યાં જવાનું છે. આ જો હંધુ અહીંયા હંધી ભરવા મળી છે અવિનાશનો સામાન બધું. કેટલીક વાર લાગશે હંધુ પેક કરતા?
ના કઈ વાર લાગશે ને આગળ પેક કરી નાખ.
આગળ. હા, તો ભાઈ એવું છે, હંધુ તૈયારી કરે છે બધા. અને હંધાઈ હવ હંધ રીતે હંધાઈ નોખું નોખું તૈયાર કરવા મળે કે એટલે ફટાફટ હંધુ બંધાઈને પેક થઈ જાય. અહીંયા જો હંધુ જો પોટલા બંધાઈને તૈયાર થઈ ગયા. તો આ બાજુ અહીંયા, પછી અહીંયા બધે તૈયાર થઈ ગયું છે હંધી વસ્તુ. હવે ખાલી છે ને થોડો થોડો જે સામાન હોય ને છૂટક એ બધો બાંધવાનો બાકી છે. આગળ હંધુ ફટાફટ તૈયાર કરી નાખે. તો હવે ગાંડા બંધાવા મીડા છે, હવે પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
હા, ઘેર મોકલી દેવા તમને.
અમારે ઘેરને આવવાનું જ તી.
કપા તો વાંધો નહીં, પૂરું થઈ ગયું એટલે થોડોક પાડી દેવાનો. બસ હવે તે હવે તમને ઘેરે મોકલી દેવા હે કે એટલે આ હે ને ગાંડીને એવું બાંધીને મેં કીધું જાઓ નીકળો હવે, હવે કાંઈ કામ નહીં, ઉપડો.
અમારે ઘેર જ ને જવાનું.
તમને જ ઘેરે મોકલવાના હે કે ઉપડો જ તે. હાલો હંધો આ તમારો સામાન હે કે બાંધીને નીકળો જ તે,
અમારે ત્યાં જવાનું, તમને કાઢશી અમે નહીં જાવું.
તમને ગાડી મૂકવાના હે.
તમને કાઢવાનું નહીં જાવું.
જો ભાઈ ગાડી એક પેક કરી દીધી. આવી તો કેટલી ગાડી થવાની છે, આખો બોલેરો પેક થઈ જવાનો છે, તમને ખબર જ છે બધાને. છેલ્લે છેલ્લે કે અમારે આખો એક બોલેરો પેક થાય. હજી તો આ ગાડલા ને એવું બધું અહીંયા લઈને આવે, અહીંયા તો અહીંયા ફરવાની આવેલા હોય.
રહેવાનું હોય ને આપણે.
આપણું છે ફરવાની હુવા તો જોવે ને, ફરવા જાય ગાડલા લઈ લઈને જાય.
હા હા હા, જો હા બધા.
કોણ જો ગાડલા લે? કોઈ ન જાય ગાડલા લે.
હા, તો આમ જો ગાડલા ને બાટલા ને બધું લઈને શેટી ન લેતી હોય નહીં, ઠેક આવશે પૈસા લઈને આવશે ભાઈ.
શેટી નહીં અમારે.
તો હવે હે કે અને જો પોટલા ને એવું બધું બધામાં મીડું છે. અહીંથી તો બધું પેક થઈ ગયું છે હંધાઈ. અમારા અવિનાશભાઈ તો અહીંયા રમે છે, જો જો ખટારે રમે ને મોટારે રમે ને હેઠો જ ને બેઠો ઘડી વારી હતી. તો Family જો બધી વસ્તુ જો કેવું થઈ ગયું પાછું. આ હંધી વસ્તુ આપણે ભેગી કરી લીધી છે. તો હંધાઈ પોટકાને એવું બંધાઈ ગયું છે, અમુક અમુક બાસકા બાંધી દીધા છે. આ મંદિર હતું, મંદિરને બધું આપણે લઈ લીધું છે. તો બધી વસ્તુ હાવ ક્લિયર કરી દીધી છે, કારણ કે ભાઈ હવે તો રોકાવાનું છે નહીં તો ખોટું પછી હું જો સુટકેસ બુટકેસ ડબ્બા બબ્બા બધું જો કમ્પ્લીટ થઈ ગયું છે. ખાટલો લેતા જતો છે ને ખાટલો? હા, ખેડૂએ કીધું
ભલે અમારે નહીં થતો.
કીધું લેતા જાવ એમ કીધું,
નહીં નહીં, અમારે નહીં થતો. તમે રાખજો.
લેતા જાવ નહીં.
તમે લઈ લો તમારે હાટું.
નહીં નહીં, તમારા હાટું સ્પેશિયલ રાખવાની. અને આ બાજુ તો હડફો ને એવું બધું બંધાઈ ગયું છે. પેટી તમે કહેતા છો, અમે આને હડફો કહી, એ હજુ પેક થઈ ગયું છે. પોટલા આજે આ શું ગોતે? હે શું ગોતા એ હું?
વાયર છે વાયર.
હા યાર, નહીં હુયો હે હુયો.
હા તી ગોતી.
હા, તો Family જો બધા હવે ફ્રી થઈ ગયા છે હાવ, અને જો બધા ઊભા છે. એટલે પાછો બધું તૈયાર કરી નાખ્યો છે. હવે નીકળો રમેશ, હવે ઘેર હાલો. એ રમેશ ઘેરે ઉપડો.
હા, ગાડી આવે છે ભાઈ,
હાલો
એકલો લેતી હુવાનું.
ગાડી આવે છે, ગાડી આવે એટલે આમ થાય ભાગી જાવ તમ તારે.
ને જતા ને ભાગી જવાનું છે
હા, વ્યૂ જવું છે તો ઘેરે.
ઉદાને.
તો જો ભાઈ બધા જો ફિટ રેડી કમ્પ્લીટ થઈ ગયા હવે. હા પણ આ કાં આફળતું છે, દેખાતું નહીં.
તમને દેખાતું ને પણ અમે આ લબાસો બાંધી તે ઉપડવું જ છે, હવે રહેવું જ નહીં અહીંયા.
આથી ઉપડો થવા જો, નીકળો હવે. હા તે નીકળો, હાલો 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 હાલો.
આમ આમ
જો આ લબાસા બાંધ્યા ને ખંભે મારીને ઉપડો જાવ.
એમને આમ દાવાનું હતું તો આમ દાવાનું કર્યું.
હા એમ
તો
એ તો બીજા કપાઈ લાવવાનું છે.
બીજે કબાઈ ના જવાની. હા જો ભાઈ બધા તૈયાર થવા માંડ્યા છે હવે. આ બાજુ બધી પાર્ટી તો તૈયાર થઈ ગઈ છે. હજી તો સોની ની હડફા ને એવું બાંધે છે. બધા તૈયાર થઈ જાય પણ સોની ની તાર ન થાય. આમથી તૈયાર થઈ ગયા તમે?
હવે મમતી માહીન ટાટા કરે.
હે ટાટા કહીજો. હાલો હવે
ટાટા કરી દે મમતી માહીને, મમતી માહીન કરી દે.
ટાટા. જો બધા જો ભાઈ હવે હંધા ફ્રી થઈ ગયા છે હાવ. અને હંધા લબાસો ને એવું બધું બંધાઈ ગયું છે. હે હા ડીસેમ આવી ગયું છે. હાલો હાલો. તો Finally જો આપણી ગાડી આવી ગઈ છે અને ભાઈ પવન એટલો બધો છે. અને જો અંદર આ સામાન છે ને હવે અંદર નાખવાનો છે, પેક કરવાનો, આપણે ભરવાનો છે. જો આમ હડફાને એવું બધું જવા માંડ્યું છે, હવે ભરાવા માંડ્યું છે. આગળ અંદર ભરાઈ જાય ભાઈ. જે આ જો અંદર સામાન ભરવાનો છે ભાઈ. આ બધો જો સોનીની ફોન મેં ઉષાની. હવે ગાડી આવી જુઓ સોની, નીકળો જાવ
મને જવાનું નહીં.
ને જવાનું. હા તો અહીંયા રહી જાતો. તો ભાઈ ગાડીને એવું બધું આ બધું ખેવી નાખ્યું છે. ઓલી તો ઠેલો લઈને આવેલી આવે.
લુગડા ધોયેલા હતા કે નહીં?
હા
તે ભીના છે તો ઠેલી બાંધી દે, નાઝીને હુકવી દેવું.
એવું કર્યું તે.
તો એમ જ હોય ને, આ થોડું હુકાવાના હોય.
હા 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 સાચી વાત છે.
તો મૂકી થોડું વિધાન સંધાન તો.
હા હા
હા તો લબાસો ભરાવા મળ્યો છે હવે.
હા તો ભાઈ બધું જો આમ જો અડફાન બડફાન બધું જવા માંડ્યું છે. તો બધું હવે આગળ થોડીક જ વારમાં હે ને આખું ગાડી પેક થઈ જાય. આપણે થોડીક વાર હે ને કામ કરવા લાગી ભાઈ. હજુ હે ને હરખું ખડકવું પડશે તો હરખું ખડકી ગયું. હા તો બધે જો ભાઈ હવે સામાન બધો લઈ લીધો છે. હાલો નીકળો નીકળો, હાલો હવે ઘરે ઉપડો. હા હા લબાસા લઈને નીકળો. હા હા ઈ ઉપડો જ તી. તો જો ભાઈ બધા જો હવે કમ્પ્લીટ રીતે અંદર તૈયાર થઈ ગયા. થંબનેલ પાડે છે બધા. થંબનેલ પાડવું એમ કહે કે તી, કારણ કે ભાઈ આ વિડીયો છે ને શાંતિની આવશે ક્યાં દી આવી તો મને ખબર નહીં. મારો વિડીયો હોય કે કાલમાં આવી જાય, શાંતિનો વિડીયો આવ્યો કે નહીં આવ્યો એ મને ના ખબર. તો બધા તમે જોઈ લેજો શાંતિ ચેનલમાં. હા જો બધા તો બેસી જાય, હું ફોટો પાડી દઉં ઉડાને. તો Family જો આપણી ગાડી હવે પેક થવા મળી છે. આ બે સાહેબને છે ને રાખ્યા છે પેક કરવા બધું. અને સામે અમારા ખેડૂતની બધા ઊભા છે ભાઈ, દેવીનભાઈની બધા જો બધા ઊભા છે, પપ્પા વાત કરે છે. અને જો બધો સામાન આયલો આવે છે હવે જોઈ આવે. એ હું આટા મારા તું ના
આ તમને અંબાવ ઠામ રાખે ખરખરે ના બે ઘોરિયા મૂકવાનું છે.
ઘોડીએ મૂકો ને હે.
હા
હારું હાલો મૂકી દો. હા જો ભાઈ બધું આમ લાઈન છેલ્લી છે. હાલો આપણે થોડું કામ કરાવવા લાગીએ ભાઈ બધું યાર. તો Family જો બધી તૈયારી થઈ ગઈ છે. તો બધા બેઠા છે હવે. હાલો બેહો હવે,
પણ અહીંયા કેમ બેસ્યું? આમ ઓલા રોડે સળીએ પછી બેસી જાય ભાઈ.
પછી બેહવું ઠેક બીક લાગે એમ કે નહીં.
તો બીક લાગે.
હા
આમ બહાર કાઢી લીધો તો હાલત ભાઈ.
હા આગળ કાઢી લે હો, અંદર થઈ જાય. હાલો ટાટા આવજો.
આ
તાતા એમ.
<laughs> તો ભાઈ Finally જો આપણે ગાડી આખી પેક થઈ ગઈ છે, ભરાઈ ગઈ છે ગાડી. ને હવે હે ને અહીં થોડુંક બંધાવવાનું બાકી છે, બંધી દઈએ ને પછી નીકળવાનું છે. તો Finally હવે તો ભાઈ રોડ ઉપર આવી જશે અને ડીસમે આપણું નીકળી ગયું છે. હાલો આવજો
આવું ને મારે હવે.
ને આવું ને સારું જાવ તો બીજું શું હવે. હા અને ભાઈ હવે જો ભાઈ બધા બેસી જશે અને અંદર કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ભાઈ હે ને ત્યાં જઈ ત્યાં કેવું છે કેવું નહીં તમને આગલા વિડીયોની અંદર જોવા મળશે. બીજા ગામ જાય છે કે ગામ જાય છે એ બધું તમને આગલા વિડીયોની અંદર કહે. તો હે ને ખાસ કરીને આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.